વલસાડ DGVCL કચેરી સામે કોંગ્રેસનો વિરોધ. કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં એફઆરટીના કર્મચારીઓના હક અને પગાર મુદ્દે વિરોધ કરાયો. ડીજીવીસીએલમાં થાંભલા પર ચડીને જોખમી કામગીરી કરતા એફઆરટી કર્મચારીઓને સોળ હજાર રૂપિયાના વચન સામે માત્ર બાર હજાર રૂપિયા પગાર અપાય છે. તેમજ જોખમી કામગીરી દરમિયાન પૂરતા સુરક્ષા સાધનો પણ ઉપલબ્ધ કરાવવામાં નથી આવતા. આઉટસોર્સિંગથી નિમાયેલા આ કર્મચારીઓએ અગાઉ પણ અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ પ્રશાસન તરફથી કોઈ સંતોષકારક પ્રતિસાદ ન મળતા આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને કર્મચારીઓએ ધરણા યોજ્યા. જો કર્મચારીઓની માંગણીઓનો ઉકેલ નહીં આવે તો ધારાસભ્ય અનંત પટેલે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
કંપનીના અધિકારીઓ જાણે કોઈ અધિકારીથી ગભરાતા હોય એવું લાગે છે કે જે ગાંધીનગરમાં બેસીને આ બધી મલાઈ ખાય છે અને મલાઈ લઈને મંત્રી સુધી પહોંચાડે છે, એટલે વીજ કંપનીના અધિકારીઓ કંઈ બોલી શકતા નથી. પરંતુ આનું મેનેજમેન્ટ કરનારી એજન્સી જે છે, એજન્સીનું જે મેનેજમેન્ટ હોય છે, મેનેજમેન્ટે ફરજિયાત ટ્રેનિંગ આપીને એમને થાંભલા પર ચડાવવાના હોય છે, પરંતુ એ પોતા પપેટ છે. ઉપલા અધિકારી જ્યાં સુધી એમની સાથે વાત ન કરે ત્યાં સુધી એ બોલતા નથી.